નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 જે છે તે આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 2ની અંદર જે હિન્દી વિષય છે તે હિન્દી વિષયના પાઠ નંબર 4 ગિનતી 51 સે 100 નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ 2 છે સ્વ અધ્યયન પોથીનો, તેમાં જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ ધોરણ 6ની સ્વાધ્યાયન પોથીના ભાગ 2ના બધા જ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ આપણે પાઠ નંબર 4 ગિનતી 51 સે 100. અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 અ, સહી જોડ મિલાકર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક બાજુ આપણને અંકમાં આપેલા છે, બીજી બાજુ આપણને શબ્દની અંદર આપવામાં આવેલા છે. તો એને આપણે અંકને શબ્દની અંદર જોડી અને અહીંયા લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાતડે નવડે તો 79, ત્યાર પછી છે બંને પાંચડા તો 55, છગડે નવડે તો 69, બંને નવડા તો 99, છગડે ચોગડે તો 64. ત્યાર પછી એવી રીતે અહીંયા આપણને આપ્યા છે પાંચડે તગડે 53, સાતડે પાંચડે 75, સાતડે બગડે 72. ત્યાર પછી છે અહીંયા તમે જોઈ શકો છો પાંચડે આઠડે 58, આઠડે એકડે 81, બંને છગડા 66, સાતડે મીંડે 17, આઠડે ચોગડે આઠડે પાંચડે 85, નવડે મીંડે એટલે કે 90 અને નવડે તગડે 93. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, સહી જોડ મિલાઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે છગડો અને તગડો, તો એને આપણે જોડીશું 5 નંબર સાથે એટલે કે 63. ત્યાર પછી સાતડે નવડે એને આપણે જોડીશું 7 નંબર સાથે એટલે કે 79. ત્યાર પછી છગડે આઠડે એને જોડીશું 2 નંબર એટલે કે 68 સાથે. ત્યાર પછી સાતડે બગડે એને આપણે જોડીશું 6 એટલે કે 72 સાથે. છગડે અને ચોગડે બરાબર છે તેને આપણે જોડીશું 1 એટલે કે 65 સાથે. સાતડે છગડે તો એને આપણે જોડીશું 4 નંબર એટલે કે 76 સાથે. અને છગડે સાતડે તો એને આપણે જોડીશું 3 નંબર એટલે કે 67 સાથે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ઉલટી ગિનતી લીખીએ. તો અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો 100 આપેલા છે, બરાબર. હવે ઉલટી ગિનતીમાં સર્વપ્રથમ 100, ત્યાર પછી છે બંને નવડા એટલે કે 99, 98, 97, 96, 95, 94, 93, 92 અને નીચે છે 91. ચાલો એવી રીતે અહીંયા પણ આપણે ઉલટી લખવાની છે. તો અહીંયા છે 60, 59, 58, 57, 56, 55, 54, 53 અને 52 અને છેલ્લે અહીંયા આવશે 51.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. એમાં પેલું 51 કે બાદ આને વાલા અંક હૈ, તો જવાબ આવશે અહીંયા પાંચડે બગડે 52. ત્યાર પછી બીજું 81 સે પહેલે આને વાલા અંક હૈ, તો અહીંયા આવશે 80, એટલે કે 80 ઉપર આપણે ટીક કરીએ. સબસે પહેલે આને વાલા અંક કોણ સા હૈ, અહીંયા ચાર અંકો આપણને આપેલા છે, એમાં સૌથી પહેલાં 91 આવશે, એટલે કે પાંચડે એકડે ઉપર આપણે ટીક કરીએ. ત્યાર પછી ચોથું દૂસરે સ્થાન મેં કોણ સા અંક આએગા, તો એમાં આવશે 68. પાંચમું સબસે છોટા અંક કોણ સા હૈ, તો અહીંયા આવશે 56. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, 51 સે 100 તક ગિનતી બોલતે હુએ ક્રમશઃ અંકો કો જોડકર ચિત્ર બનાઈએ ઓર રંગ ભરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ગિનતી જે આપવામાં આવેલી છે, આ બધી જ ગિનતીઓને આપણે પૂરું કરી દઈએ તો આ પ્રમાણેનું આપણું કંઈક ચિત્ર જે છે એ બનશે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ક્રમશઃ શબ્દો મેં લિખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો 61, 62, 63, 64. એવી જ રીતે અહીંયા આગળ જોઈએ તો 66, 67, 68. ત્યાર પછી અહીંયા આવશે તમે જોશો તો 69, 70, 71, 72. ત્યાર પછી અહીંયા આવશે તમે જોઈ શકો છો કે 74, 75, 76. ચાલો ત્યાર પછી આ બાજુ આગળ ચલીએ તો અહીંયા તમે જોઈ શકો છો આવશે 78 અને 79. તો આ રીતે આપણે હાથનો પંજો જે છે તેની અંદર ખૂટતી સંખ્યાઓ લખી. ત્યાર પછી જોઈએ આગળ તો મિત્રો ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉનકે નામ લીખીએ. તો પેલું ચિત્ર જે છે એનું નામ થશે તકિયા, બીજા ચિત્રનું નામ થશે કંગી, ત્રીજા ચિત્ર જે ખાટલાનું છે એને હિન્દીમાં કહેવાશે ચારપાઈ, ત્યાર પછી કબાટ એને આપણે હિન્દીમાં કહીશું અલમારી, ત્યાર પછી ઘડિયાળ તો એને કહીશું ઘડી, ત્યાર પછી ખાંડણીઓ તો ખલ, ત્યાર પછી ખોરડું તો ખપરેલ અને ઘરને કહીશું ઘર. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કોષ્ટક में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। વૈશાલી, મેં, આપ, વહ, રમેશ, કુછ ઓર કોણ. એમાં પેલું ખાલી જગ્યા કહતે હૈ તો ઠીક હી હોગા, તો જવાબ આવશે આપ. બીજું ખાલી જગ્યા ફિલ્મ દેખના ચાહતા હું, તો જવાબ આવશે મેં. ત્રીજું મેરે ખાને મેં ખાલી જગ્યા ગીર ગયા, તો જવાબ આવશે કુછ. ચોથું દેખો તો ખાલી જગ્યા આયા હૈ, તો જવાબ આવશે કોણ. અને પાંચમું ખાલી જગ્યા પઢને મેં બહુત તેજ હૈ, તો જવાબ આવશે વહ.
પ્રશ્ન નંબર 8, નિમ્નાંકિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. તો આ રીતનો જે સંકેત હોય તો એમાં આપણે એક લખી શકીએ આગે બમ્પ હે. ત્યાર પછી આ રીતનું છે તો અંતરદર્શક યાની કે માઇલ સ્ટોન. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ છે તો રેલવે ફાટક. ત્યાર પછી આ જે નિશાની છે તે ખતરાની છે. ત્યાર પછી શિક્ષક કે લીએ મૂલ્યાંકન અહીંયા આપણને આપવામાં આવેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. આ પાઠ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ સ્વાધ્યાયન પોથીનો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 6ની હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.